કેમ પ્લાસ્ટરનું?
દીવાલમાં પ્લાસ્ટર મારવું એમ.
હા,
હા, ઉખડી ગયું કે તે પાછું મારી દે.
જો ફેમિલી, આના હાથમાં ગાડી આપી કે તમારી ગાડી પેટ્રોલ પૂરું થઈ ગયા તો દોડવાનો વારો આવી ગયો. આવડો મોટો જો કુંડ હે જો. ને હવે આપણે ઠેક છે કે હાવ ટોસ ઉપર જવાનું છે, હજી દેખાશે નહીં પણ આલી જો હવે ઝીણો ઝીણો હે કે રસ્તો હે ઇધર જાતો હે.
ઇધર રસ્તો જતો છે ઇધર.
હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારા આજના નવા વ્લોગમાં. કેમ છો ફેમિલી, બધા મજામાં? બધાને જય માતાજી, હર હર મહાદેવ. મસ્ત મજા ફ્રેશ થઈને બ્લોગ શરૂ કરી દીધો છે ને અત્યારે વાગી રહ્યા છે સાડા દસ. સાડા દસ હે કે આપણે બ્લોગને શરૂ કર્યો છે. ને હવે ત્યાં હે કે થોડું કામ બહુ નથી કે એટલે આપણે થોડુંક મોડા ઊભા થાય, એટલે આમ હોવાય રહી કે તો પછી થોડુંક મોડા ઊભા થાય. પછી આપણે નાઈન ધોઈને ફ્રેશ થઈને બ્લોગ શરૂ કરી દીધો છે. અને શું કરો છો બેન?
બધાને જય માતાજી, જય મા મોગલ, જય હર હર મહાદેવ. અત્યારે પ્લાસ્ટરનું કામ કરીએ છીએ એમ.
પ્લાસ્ટરનું?
હં.
કેમ પ્લાસ્ટરનું?
દીવાલમાં પ્લાસ્ટર મારવું એમ.
હા
હા, ઉખડી ગયું કે તે પાછું મારી દઈએ એમ થોડું થોડું.
હમ
કરવું તો પડે જ ને એવું, એટલા માટે હવે કરી નાખું એમ.
હમ આ જો દિવાલ જો પાસે આવી થઈ ગઈ જો.
આ બધું જોઈને કેવું થઈ ગયું તે પાછું પ્લાસ્ટર મારી દે તો હેરખું થઈ જાય ને એમ.
હા, પછી અહીંયા જો સ્ટેન્ડ ઘોડો હતો ને એ બધું જો વેર વિખેરી કરી નાખ્યું જો.
એટલા માટે એ પાછું થઈ જાય છે ભાઈ.
હા, બધાને હે કે સાફ કરી કરીને પાછું અહીંયા શેર કરી દેવાનું જો અહીંયા આવી રીતે. ને અત્યારે જો લેટ છે, પણ અમારે હે કે રાતે જ લેટ નથી, કેમ કે રાતના હે કે અમારે એક ટીસીનો શેડો હે કે બળી ગયેલો છે, તો બે શેડાનો હે કે પાવર આવે છે, તો દિવસે જ્યારે ફૂડ આવે કે તેવા અમારે લેટ હોય ને નાઇટ થાય કે એવા લેટ હજુ તે વી રહી. એટલે અમારે ત્રણ મહિને છે સખત ત્યાં અમે હે કે પોપના ચાર્જર ઉપર ચાર્જિંગ કરીએ એમ. ને હવે અત્યારે મારે છે કે જવું છે થોડુંક બહાર, અને બેન અહીં ઘરે રહે. મારા ભાઈ થોડું કામથી બહાર ગયેલા છે ને મારા પપ્પા ને ભાઈ ને એ તો બંને બજાર લઈને વીયા ગયા છે, તો મારે થોડુંક કામ છે એટલે બહાર જાવ છું. આપણે બહાર જઈ થોડું ઘણું કામ હોય કે કામ પતાવી લઈએ. જો ફેમિલી, આના હાથમાં ગાડી આપી કે તમારી ગાડી પેટ્રોલ પૂરું થઈ ગયા તો દોડવાનો વારો આવી ગયો. હે ભાઈ,
ના ભાઈ, ચાલુ થાય હો પછી.
તો પણ દોડતો હું શું લેવા?
હા, એ ચાલુ ન કરવાનો હોય, પેટ્રોલ ની બચત. પેટ્રોલ બહુ મોંઘું છે.
પેટ્રોલની બચત કરતો.
હા,
હા, એટલે તો અમારે રાહુલ ને રોહિત ને એક હું અમે ત્રણે હે કે હિલ સ્ટેશને જાય છે. હિલ સ્ટેશન ક્યાં આવેલું છે ભાઈ?
એ કહેવાય નહીં, તમે વ્લોગ જોવો, બતાવીશું આગળ.
એવું છે?
હા, વ્લોગમાં રહેજો, બિના રહેજો.
હા ભાઈ, અમને બે દીધા કીધું કે તમને બેને હું હિલ સ્ટેશન લઈ જાય લઈ જાય, તો આ છે કે ફાઇનલી નક્કી કરી નાખ્યું. અમે તેને હે કે જવાનું છે હિલ સ્ટેશન. હવે ક્યાં જવાનું છે એ તો આ એકને જ ખબર છે, અમને બેનને નથી ખબર. કાંઈ ખબર હે?
મને ખબર નહીં ભાઈ કાં લીધે. હું તો આ કારખાને ગયેલો હતો તારથી હવે આવી ગયો છું, બધા લીધે ને જઈએ હવે.
હા, ને આજ છે કે આપણી ગાડી આ ભાઈ હકારવાના છે. હા, હા એટલે પુગા દે તો સારું છે એમ છે.
ભોગાડ દી તો સારો.
હવે બહુ ભરોસો લે.
પણ આ તો નાનું બચ્ચું લાગે.
હા હો ભાઈ, હા ભાઈ, એ કે જેસીબી નો ડ્રાઈવર હે, એ કાયમી છે કે મિશન હાંકતો હોય, હમણાંથી બની હે તે અત્યારે આને હે કે આપણી મોટી ગાડી રમકડું લાગે.
હવે ભાગશું, ચાલો બેસો, હાલો
તો હાલો તો હવે નીકળીએ આપણે, આગળ બ્લોગમાં બન્યા રહેજો.
ચલો.
તો ફેમિલી અત્યારે અમે હે કે ભાવનગરના હાઈવે ઉપર છીએ ને હાઈવે ઉપર છે કે મામાદેવનું મંદિર આવશે, તો અહીંયા હે કે અમે દર્શન કરવા આવી ગયા છીએ બધાને. હા રોહિત,
દર્શન કરી લઈએ આપણે મામાદેવ.
હમ હા ભાઈ જો, હા હા ભાઈ રીલ બનાવતા મામાદેવની.
રસ્તામાં આવે તો દર્શન તો કરવા પડે કે.
જો તમે બધા પણ મામાદેવના દર્શન કરજો. જો સરસ મજાને કે મંદિર આવેલું છે, જો મામાદેવ છે અહીંયા કે ભાવનગરનો મેન હાઈવે છે ને એટલે અમે બેઠા હા એટલે અહીંયા હે કે મામાદેવનું મંદિર આવે તો અહીંયા કે દર્શન કરવા આવી ગયા. હવે હે કે દર્શન કરી લઈએ આપણે.
At twenty-nine and I find myself.
Family અત્યારે અમે હે કે ભાવનગરનો હાઈવે છોડીને અત્યારે હે કે રફ રસ્તામાં આવી ગયા છે. અમને રાહુલ હે કે એક રફ રસ્તે ચડાવી દીધા છે અત્યારે. હજી હે કે એ જ ગાડી ચલાવે. જો આવો કંઈક રસ્તો હે ફરતા જો આવો કંઈક બેકગ્રાઉન્ડ છે. જો એ કે આપણે કઈ જોયું નહીં, એ ભાઈ જોયેલું છે તે ત્યાં ઘરમાં ને ઘરમાં જાય છે હવે. જો
ઘેરમાં ને ઘેરમાં કાં લીધે એ ખબર નહીં હતી, કાં લીધે એ ખબર નહીં હતી, જાય છીએ.
હે હજી તો જાય છે અહીંયા કાંઈ હાવ વાહને હમુને મળતું, કોઈ માણસે જોવા નથી મળતું. એવો આ રસ્તો છે જો હાવ અજાણો. ને અમે થઈને પેલી વાર અહીંયા આવેલા છે, આ તો આવી ગયેલો છે એટલે અમે બે આવેલા છીએ ભાઈ આને હારે. હવે આ પહાડમાં ને પહાડમાં ક્યાં કાઢે એનું કઈ નક્કી નથી. હવે આગળ હાલ્યા હતા એ આગળ તો ખબર પડી રહે ધીમે ધીમે. બાકી તો જો આટલો નજારો છે કે બહુ મસ્ત આવે. જો એક નંબર લોકેશન આવે છે અત્યારે. વ્યૂ તો જો તમે કરી વાદળ ને સાયો ને જો હવે જઈને પછી નાનો આનંદ માની. તો ફાઇનલી ફ્રેન્ડ અમારે જ્યાં પહોંચવાનું હતું ને ત્યાં અત્યારે છે કે અમે પહોંચી ગયા છીએ. અત્યારે વાગી રહ્યા છે બે બે વાગી ગયા છે ને જ્યાં અમે છે કે મેન લોકેશન જ્યાં અમારે પહોંચવાનું હતું ને અત્યારે પહોંચી ગયા છીએ. અત્યારે આ બે ભાઈ જો ગાડીની પાર્કિંગ કરે છે.
હા, પાર્કિંગ તો કરવી પડે ને.
હા
મસ્ત મજાનું પાર્કિંગ કરી નાખીએ. આપણને એમ હતું કોઈ પબ્લિક નહીં, પણ આ જો ગાડી લાઈન લાગી દીધેલી.
હા અહીં જો ગાડીની તો લાઈન લાગી ગયેલ છે. ને ફરતા જો સરસ મજાની છે કે લોકેશન છે. ને આપણે કઈ જગ્યાએ આવ્યા ભાઈ?
માળનાથ આવ્યા આપણે. અમે એવું હતું, આપણે રસ્તો ભૂલ્યા નતા, પણ શાંતિભાઈને એને મેં ખોટું કીધું હતું કે રસ્તો ભૂલી ગયા તા. શાંતિભાઈ ને રોહિતભાઈ બંને ગુસ્સે થઈ ગયા,
ગુસ્સે થઈ હતી ને તું એમ કરતા હતી. આ દ્રશ્ય એમ કે મને હવે આટલી રસ્તો ખબર નહીં. પછી જો આમ જંગલમાં ને જંગલમાંથી આવી પૂગી ગયા અત્યારે. એમ નહીં ભાઈ?
ઉગાડી દીધા બેસ્ટ લોકેશન. હવે જઈએ છીએ માળનાથ, દર્શન કરી લઈએ અત્યારે.
હા હમ અહીંયા માલનાથ કોણ કોણ આવી ગયું ને એ કમેન્ટ બોક્સમાં જણાવવાનું ભૂલતા નહીં.
હે ઉભો રહો.
ને સામે જો દેખાય ને એ માલનાથ મહાદેવનું મંદિર છે ને અહીંયા હે કે વિરાજમાન મહાદેવ છે.
તારી ઇન્ટરવ્યુ આપણને કાંઈ
ને આજે અમે પહેલી વાર અહીંયા આવ્યા છીએ ને આ ભાઈને ખબર હતી તો અમે આજે પહોંચી ગયા છીએ માલનાથ.
તારી ઇન્ટરવ્યુ આપણને કાંઈ બેઠા બેઠા આપી
હવે કે દર્શન કરવા જઈને તમને પણ કરાય, પછી અહીં ફરતા પ્રાકૃતિકનો હે કે આનંદ માણીએ. તો ફેમિલી અત્યારે આપણે હે કે માલનાથ મહાદેવના દર્શન કરી લીધા છે ને આવવામાં તો ઘણી વાર તો લાગી, કેમ કે આપણે પહેલી વાર આવી ગયા, રસ્તો કાંઈ જોયેલ નહોતો, એટલે જાણીને જોઈને પછી વી આવે છે. હા ભાઈ એક ફેરે જોયેલો હતો કા બાકી પૂગી ગયા, પહેલી વાર જ છે.
પહેલી વાર જ છે.
હમ હવે અમે હે કે લોકેશન મારીને પછી આવેલા હતા માલનાથ મહાદેવ, અને એમાં શ્રાવણ મહિનો હાલે એટલે દર્શન થઈ ગયા એટલે બહુ કહેવાય ને એટલે મસ્ત હે કે હિલ સ્ટેશન જેવું નજારો છે. તો હવે હે કે આપણે જઈએ એ બાજુ. આવડો મોટો જોવો કુંડ છે જોવો, એ અહીં લે કે બધા નાવાનું શું છે.
કાચબો જીરો અમને ઓલા આપણે.
હા,
એ સામે જરો કાચબોય છે જોવો, જરો અહીંયા પુલમાં હે કે કાચબોય છે જોવો જોવો.
કેટલું ઊંડે છે દેખાડે.
હમ અહીં જો બીજા બધા નાહીએ છે જોવો, એટલું બધું ઊંડું છે આ એવી રીતના છે. કેમ કે આપણને તો હે કે ભાઈ તરતા નથી આવડતું. તમને કોઈને આવડે નહીં?
સરતા નહીં આવડતું ભાઈ.
તરતા નહીં આવડતું. કુંડ રોકે બહુ ઊંડો છે એટલે અમને હે કે તરતા તો નથી આવડતું, એટલે તેને ઊભો ઊભો હે કે જોઈ છે. ને આવડા ભાઈઓ છે કે અહીં જો તરે છે જો એને ફાવે એટલે ભાઈ આપણે કઈ સાંસ લઈને થોડુંક ઊંચું ઊંડું હોત કે તો જાત, પણ આ વધારે ઊંડું હોય કે એટલા માટે આપણે ન જ જાત.
ફેમિલી અત્યારે છે ને ભાઈ અહીં કોણ છે અંદર નાય છે, આપણને ભાઈ પછી તરતા નથી આવડતું.
ફેમિલી અહીં જો માલનાથનું મંદિર છે, એની બાજુ સામે કુંડ છે, પછી અહીંયા છે સરસ મજાનો કૂવો છે. તો એ કૂવો છે કે આખો ભર્યો છે ને અંદર બધા શ્રદ્ધાળુ છે કે રૂપિયાના સિક્કા ને એવું બધું નાખેલું છે અંદર જો. એટલે બધા દેખાય ને બધા સિક્કા ને એવું છે, થોડો ઘણો કચરો આવી જાય એમાં કંઈ નક્કી ન હોય. એને કે સરસ મજાનો જો અહીંયા કૂવો છે. હવે અહીં લે કે બધે પરત માણસ ચાલુ થઈ જાય જો. હા હવે જવું કે ઉપર?
હાલો
હમ હવે હે આપણે જાય ઉપર, ઉપરનો નજારો છે કે માંડીએ મસ્ત પ્રાકૃતિક છે, સૌંદર્ય એટલું છે. પછી રીલ બનાવશું ને તમને બધું શેર કરશું. તો અહીં જો અહીંયા છે કે માલનાથનું મંદિર છે, પણ તો અહીં આવો રસ્તો છે કંઈક આવો આવો રસ્તા છે કે અસર મજા તો પીપળે આવી ગયો. ઓલા બે જો માથે ચડવા મીડ્યા, ફોટા પડ્યો કે માથે ચડી જશે. ને હવે આપણે ઠેર છે કે હાવ ટોસ ઉપર જવાનું છે, હજી દેખાશે નહીં, પણ અહીં જો આવો ઝીણો ઝીણો છે કે રસ્તો છે. અહીં કોણ કોણ આવી ગયું ને કમેન્ટ બોક્સમાં જરૂર જરૂર જણાવી દેજો. ને આ ભાઈ જો અહીંયા મજા આવી ગઈ, અઘરું હે, બીક લાગે એમ.
મજા આવે હો, પણ થોડુંક અઘરું તો છે. હા, બીક લાગે.
ઝાડો માથે ચડતા કે આમ જતા?
હા હા, ઝાડવું હોય તો આમ રાહુલભાઈ કઈ સડવું હોય તો સડી ગયા આપણે.
ચલો
હા બે જાવ ઝાડો માથે ચડી ગયા.
એ તો આપણે છે મુહૂર્ત કર્યું હો પાછું.
હમ ઇધર હે ઇધર
હા તું વાહ રહો ઓકે.
ઓલો દે આમ માથે.
હા
હલવેણો આમ.
આ મહિને હલાતું ને આ મહિને હલાતું.
હલવા ગયા ભાઈ વીસમાં ચડતા ચડાઈ ગયું ને હવે ઉતરાતું નહીં.
ઠેકડો મારવો પડશે તો.
હા હજી જો એટલું જ નજીક છે ભાઈ, એ હવે ખોટું બોલમાં બહુ કઈ ઊંચું નહીં ભાઈ ફેમિલી, ઝાડું હે કે નાનું એવું છે. જો એટલું એવું છે કે ઝાડવું છે એની માથે બે ચડેલા હે ને નીચે કે રસ્તો હે. હવે કે આપણે ઉપર જઈને આનંદ માનીએ ને એટલે ભૂગ્યા ને આ ગરમીના પલી ગયા છે, હજી કાંઈ રસ્તો આવ્યો નથી.
હાફી ગયા છી.
મૂળ અહીં હે કે હાલા જાય છે, રસ્તો શરૂ ને શરૂ જ છે, પૂરો જ ન થતો.
ઇધર રસ્તો જતો ઇધર.
મહાદેવ કો નીચે જગ્યા નહીં મિલી.
અધેર જતો હવે. હા જેમ બને એમ હે કે રસ્તો અધેર જતો હતો. નીચે જો આવી રીતના હે કે રસ્તો હે. હવે કે હાલા થાય ફેમિલી. તો અડધી કલાકની Trekking ની બાદ આપણે ફાઇનલી પહોંચી ગયા છે બે બીજા રસ્તે. હા જો કંઈક આવો રીતનો હે કે રસ્તે નીકળે છે એમ ફરતા જો ઉર્જા, પછી અહીં જો જોરદાર લોકેશન આવે, જોઈ લો પહાડ ને પહાડ હતી, જો જોરદાર લોકેશન આવે. ને આપણે ઠેઠ હે કે ઓલો રસ્તો દેખાય નાલે આપણે આવ્યા. હા હા
હા ઓ ભાઈ, ગરમી થઈ ગઈ.
ગરમી થઈ ગઈ,
આ પંખો છે પણ છે ને બહાર ના કાઢતો તો
વાહને કાઢતા.
બંધ થયો પંખો.
ઓલા બે પંખા હે કે ઓલા મોટામાં તો પવન એનો ઓલી સાઈડ બી આવે. હા જો ગાંજે પણ ફરતો નહીં. હા તેને પંખા બેન હે. અમે અહીં પૂગ્યા ને તો હાવ ગરમીના પલળી ગયા. ને એલો હે કે વ્યૂ બહુ જોરદાર આવે છે, જો હે કે જો લ્યો. હવે થોડીક વાર હે કે અહીંયા આનંદ માંડીએ. એમલે અમે સરી તો ગયા હતા ઉપર ઉપર પણ હે ખાલી ઉર્જાનો રસ્તો ને એવું હતું કે ના થોડોક આનંદ માંડ્યો હવાનો, થોડો ઘણો પવન ખાધો, પછી પાછા હે કે હવે નીચે જાય છે. હવે બહુ ભૂખ લાગી છે કે તમે બધા નાસ્તો ને એવું લાવેલા જ છે. તો હવે તો બે નીચે ધીમે ધીમે હાલ્યા જાય છે. તો બેસ્ટ લોકેશન મળી ભાઈ,
ના ના ભાઈ, પંખો ચાલુ થયો તું જોતા હતા પંખો કે હું એટલો બધો અવાજ એનો.
ઠીક એવું છે. હવે કે તારે સારી એવી જગ્યા મળી જાય કે એટલે આપણે નાસ્તો કરી લઈએ.
હા શું છે,
અત્યારે કે બે વાગી ગયા, હજી બહુ બધી ભૂખ લાગી છે. કરો નાસ્તો.
નાસ્તો જ કરો ને.
ભૂખ તો લાગી ગઈ,
ને અહીં તો જબલું ભરી લાવેલા છે નાસ્તો.
હવે
આમાં ત્યાં પહાડમાં હે કે મસ્ત સાંઈ હોય ના બેસીને પછી નાસ્તો કરવો છે. પીપળો આવી ગયો છે, એની નીચેમાં તો અહીં નાસ્તો થવા મળ્યો. જો કેટલો બધો નાસ્તો લાવ્યો, સો રૂપિયાના તો ખાલી બબલા હતા ને પછી માથે સોડા લીધી ને આ બે જો ઠલવે છે. હા એ નાસ્તો કરવાની મજા આવે ને,
બહુ મજા આવે.
બહુ મજા આવવાની છે. જો એટલો બધો નાસ્તો લઈ આવ્યા કાંઈ. જો હવે કાંઈ નાસ્તો કરવાનો આમ મજા જ અલગ આવે હો. તો હાલો ફેમિલી બધા નાસ્તો કરવા. હવે સરસ મજા નાસ્તો આવી ગયો છે, હવે કરી લેવો ને.
હા ઓ ભાઈ, તો ડુંગરો આખો સડીને આવ્યા.
બહુ ભૂખ લાગી છે કે નહીં? હમ ત્યારે ઉપર લઈ નીચે આવ્યા પાછા, આખા ગરમીના પલ્લી જાણે ભૂખે એટલે લાગી. હાલો બધા હવે નાસ્તો કરે, નાસ્તો કરી લઈએ અમે. તો ફેમિલી ક્યાં નામે કે Malnath Mahadev હતા, ઘણું હિલ્સની માણસ માંડ્યો, તમારી સાથે બધું શેર કર્યો, નાસ્તો કર્યો, સરસ મજાના ફોટા રીલ્સ ને બધું પાડ્યું. હવે હે કે હવે અમે નીકળી જાય ને અત્યારે વાગી રહ્યા છે ત્રણ.
હા ભાઈ જો ગાડી લઈને તૈયાર થઈ ગયા. હાલો ભાગવું ને?
હા.
હમ બહુ મજા આવી. જવો હા છે કે મંદિર છે ને, પણ કુંડમાં જો બધા નાવા આવેલા. બાકી એટલો નજારો છે કે બહુ મસ્તીનો છે. બધા કમેન્ટમાં કે હર હર મહાદેવ લખી નાખજે. કોઈ કોણ આવી ગયું ને એ પણ કમેન્ટ બોક્સમાં લખી દે.